ગાંધીનગરમાં ટાઈફોઈડના એકસો ઓગણીસ કેસ નોંધાતા પ્રશાસન દોડતું થયું છે. એકસો ઓગણીસ દર્દીઓમાંથી ઓગણીસ દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે, જાણે કે ચોરાણું દર્દીઓ સારવાર હેઠળ છે. જો કે ટાઈફોઈડના ઇન્ક્યુબેશન પીરિયડને જોતા આગામી વીસમી જાન્યુઆરી સુધીમાં કેસનો આંક ત્રણસો પચાસને પાર જવાની દહેશત સેવાઈ રહી છે. સ્થાનિક કોર્પોરેટરોએ ગટરના લીકેજની ફરિયાદો મળી હોવાનો સ્વીકાર કર્યો હતો, જો કે દૂષિત પાણીની ફરિયાદ મળ્યાનો ઇનકાર કર્યો. સેક્ટર ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ અને આદિવાડા વિસ્તારમાં પીવાના પાણીની લાઇનમાં ગટરનું ઝેર ભળતા અહીં ટાઈફોઈડના રોગચાળો ફાટી નીકળ્યો અને અત્યંત ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે, જેમાં એકસો ચાર બાળકો સહિત અત્યાર સુધીમાં એકસો ઓગણીસથી વધુ દર્દી નોંધાયા છે. આ શહેર ડેન્જર ઝોનમાં ફેરવાઈ ગયું છે. પરિસ્થિતિની ગંભીરતાને પગલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દિલ્હીથી પળે પળનું મોનિટરિંગ કરી રહ્યા છે, જ્યારે સિવિલ હોસ્પિટલમાં બાવીસ નિષ્ણાત તબીબોની વિશેષ ટીમ તૈનાત કરવામાં આવી છે.
બધા પીડિયાટ્રિક બચ્ચાઓ સારા છે, સ્ટેબલ છે અને એ લોકોને હજુ સિમ્ટમ્સ થોડા ઓછા થયા છે. અને આ ટાઇફોઇડનો ઇન્ક્યુબેશન પીરિયડ પંદર દિવસનો હોય છે, તો આવી રીતે દરરોજના કદાચ દસેક પેશન્ટ્સ ટિલ ટ્વેન્ટી સુધી આવ્યા જ કરશે.
જે રીતે વીસ હજારથી વધુ ઘરોમાં સર્વે કરવામાં આવ્યો છે, ત્રીસ હજાર ક્લોરીન ટેબ્લેટ, વીસ હજાર ઓઆરએસ પેકેટનું વિતરણ પણ વિસ્તારોની અંદર કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પાણીપુરી, ઠંડા પીણાની સોથી વધુ લારીઓ બંધ પણ કરાવવામાં આવી છે. ગાંધીનગરમાં ટાઈફોઈડના જે કેસ વધી રહ્યા છે, ડેન્જર ઝોનમાં પ્રવેશે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. વીસમી જાન્યુઆરી સુધી ટાઈફોઈડના કેસનો આંક ત્રણસો પચાસને પાર થવાની શક્યતા છે. વધુ નવ બાળ દર્દી સાથે બે દિવસમાં કેસનો આંક એકસો ઓગણીસ પર પહોંચી ચૂક્યો છે. તો કુલ કેસોમાં એકથી સોળ વર્ષના બાળકો અને સૌથી વધુ કિશોરોનો સમાવેશ થાય છે. ટાઈફોઈડના કેસ ગાંધીનગરમાં વધતા આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવ્યું છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં વીસ હજારથી વધુ ઘરોની અંદર સર્વે કરવામાં આવી રહ્યો છે. ત્રીસ હજાર ક્લોરીન ટેબ્લેટ, વીસ હજાર ઓઆરએસ પેકેટનું વિતરણ પણ આ વિસ્તારોમાં કરવામાં આવી રહ્યું છે.